અને મારે બે જ પોઈન્ટ કહેવા તમને શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે. હું દુનિયાની ટિપ્પણી નહીં કરું, પણ મારો ઠાકર નોખો છે કે જો એક ક્ષણિક વાર કોઈ અબળાનો એક ચારણ ગઢવી માલધારીએ ખાલી એક આંખની ઓળખાણ નહીં અને એક પોકાર મૂક્યો અને પોતાના હવા મહિનાના બાળકો ઘોડિયામાં હિચડા મૂકીને જો આ ધરતી ઉપર લોહી રેડી દીધું હોય ને, તો હું એ ધર્મ લઈને ફરું છું. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા વળશે અને ગરીબી આટો ખાઈ જશે ને તો સાસને રોટલો ફરીથી મળીને ખાઈ લે, બાકી ધૂણો એનો ધંધો નહીં કરું. જાહેરમાં બોલું છું, કોઈના ઘરે આવ્યો ને કોઈ એવું કહી દે કે બાપુ અમારા ઘરે આયા ને સો રૂપિયા હજાર રૂપિયાનું કવર કે પેરામણી મેં કે મારા માણસે લીધી, તે દાડે ગોળી બજારમાં મને જાહેરમાં ગોળી મારી દેવાની. ભાઈ આ વચન આપું છું. ઘણા હોશિયારના દીકરા હોય ક્યાં છે ને કે આ કંઈક ના કંઈક તો બાપુને ક્યાંક ને ક્યાંક લેતા હશે. ભલામણા અમારી જનેતામાં ભાઈ ફેર હોય, આ અમારા લોહીમાં નથી ભાઈ. પૈસા કમાવા ડાબા હાથનો ખેલ છે કે આજ આ આ બધું ખાલી પડ્યું એ મારી પોતાની દુકાન કરી દઉં, તમે તલવાર સાફા ને અગરબત્તી ને આ બધું લાવો છો, એ વગર મૂડીનો ધંધો આમાં ગોઠવી દો ને કાલ પાછું અડધી કિંમતમાં વેચવું, તો ક્યાં અમાર મૂડીનો ધંધો છે? પણ બસો મીટરમાં ક્યાંય છે કોઈ ફેરિયો? કોઈ માગણ હોય તોય બતાવો, કારણ કે આ વાટકો લઈને માગવા બે હા ને તોય મારો ઠાકર મૂકે નહીં ભાઈ. દેખાણું કોઈ તમને હાથ કરીને આવ્યો કે બે રૂપિયા આપો પાંચ, બધે ફરીને જ આવ્યા છો ને, બતાવો. એટલે આ જગ્યા નોખી છે ભાઈ. પણ અંધશ્રદ્ધામાં મહેરબાની કરીને ના જશો ભાઈ. મેન ઉદ્દેશ્ય આપણો શું છે કે ગમે એ કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, કોઈ પણ વર્ણમાં જન્મ્યા હોય તો આપણે મનુષ્ય તો છીએ ને ભાઈ, છો કે નહીં? કે મનુષ્ય જાતિ. અને જો મોટો મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ઝાલશે ને તો ગરીબી જતા બહુ વાર નહીં લાગે. એટલે કહેવાનો મુખ્ય હેતુ એ છે કે દાદાનો મુખ્ય એક જ છે કે માણસને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવો, કે એને તમારા નાળિયેરની નથી જરૂર, અગરબત્તીની નથી જરૂર. કદાચ એ તમારી પાસે પાંચ પચીસ રૂપિયા બગાડો છો ને તો એનું લઈને કદાચ અહીં નાળિયેર કે અગરબત્તી ચડાવો છો ને, ગરીબ માણસના ઘરે એક ટાઈમનું ભોજન આપી દેજો, આ નાળિયેર લાવવાની જરૂર નથી. મારો ઠાકર રાજી છે ભાઈ. કોઈ મહેરબાની કરીને જો દાદાને માનતા હોય તો કોઈ વસ્તુ તલવાર સાફા કઈ, કારણ કે અમે એના એસી ઘર એના દીકરા જીવતા છીએ. મહિને એકવાર પાઘડી બદલાવાની, એ અમે એક એક છોકરો બદલાવશું ને તોય બાર મહિના ટૂંકા થઈ જશે.
અને આમ તો એ વટવાળો છે, એને અમારો એક ચોખ્ખો નિવેદ નથી લીધા, તો પછી બીજું હું લેવાનું? એટલે કોઈ આયા તો દાદા હટવા, હા તમારી ભાવના છે વસ્તુ અલગ છે. બાકી એને એવું કીધું કે જો હું નવસો વરા ઉકાળામાં ડટાયેલો રહ્યો તો આ હોનાને ઊંધે નથી આવી, હવે હું જરૂર છે મારે? વચન આપું છું તમને કે કદાચ જો તમને બધાને જમાડ્યા વગર કોઈ દાડો હું નહીં ખાધું હોય અને બચેલો ટાઈમ કદાચ પાંચ માળા આની કરી છે ને, અને મારા ઠાકરને એ જ કહું, મારા જીવનમાં કોઈ દી આ વાહે એ બેઠો છે ને બોલું છું ભગવાનની સાક્ષીએ કે મારે ક્યારેય ધન સંપત્તિ વૈભવ મારે નથી જોતો. જો મેં કદાચ તમારી લાગણી હાટું મારું જીવન સમર્પણ કર્યું છે અને મેં સાચું ભજન એનું કર્યું છે, મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને તમારા કર્મમાં ના હોય તો મારો ઠાકર તમને આપી દેલો. અમારેથી થાય એ એ કહીએ. બીજું કે તમને મહત્વની વાત એ કરવાની હતી કે આજ અમારા પ્રયાસથી છેલ્લા આઠ મહિનામાં પંચ્યાસી થી નેવું હજાર યુવાનોને આપણે દારૂ મુકાયો છે. એટલે આજ કદાચ તમે બધા અહીંયા આયા દારૂ મૂકવા કેટલા આયા? હાથ ઊંચો કરો. કે માગું એટલું ક્યારે મેં મારા સાનિધ્ય માટે મારી જગ્યા માટે નથી કર્યું, પણ આપણે ભારત ભૂમિ ઉપર જન્મ્યા છીએ, બધું સત્ય છે, પણ આપણી માતૃભૂમિને, આ ભારતને, આ ધરતી ઉપર માણસના વેશે માણસ ક્યારે જન્મે? ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકીને આવે ને અને પરમાત્માને અહીંયા કંઈક એનું પુણ્ય જમા થયું હોય ત્યારે મનુષ્યનો અવતાર મળે. એટલે પહેલું તો કે ભારત આપણી ભારત ભૂમિ છે અને આ ભૂમિકા પવિત્ર ભૂમિ કે જ્યાં રાજા રામ, કૃષ્ણ ભગવાન કે નવ લાખ લોબડિયાળી જ્યાં અહીં ચાર પગલા પાડીને જઈને ત્યાં તમને મને અહીં આવવાનો અવતાર મળ્યો છે. એટલે આ ભૂમિકાને વફાદાર રહેજો ભાઈ, આ ધરતી ઉપર કંઈક કરીને જજો અને કઈ ના થાય ને તો ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. આ મોટો ધર્મ. અને છતાંય વ્યસનના માર્ગે તમે બે હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા બગાડો છો તો પોતાના ઘરમાં બચત કરજો. મારે કઈ નથી જોતું. એક એવો ડબ્બો કે ગલ્લો રાખજો કે રોજ આ પેટીમાં લખી નાખજો ઉપર કે આ મારા દારૂ ના એમ. એ બસો રૂપિયાની પોટલીઓ મારતા જ રોજ બસો નાખી જ દેવાના અંદર, અને એ પોતાના પરિવારની આર્થિક જરૂરિયાત માટે એમાંથી કાઢીને વાપરજો.
અને છતાંય તમને એમ થાય કે મારી પાસે હજુ પાંચસો હજાર રૂપિયા બચે છે, તો ગામમાં કોઈ સ્કૂલ હોય, કોઈ શાળા હોય, કોઈ કોલેજ હોય કે જે કંઈ હોય, અને એ આગળ કોઈ આચાર્ય કે પ્રોફેસરની મુલાકાત લેજો અને એને કહેજો કે કોઈ પણ જ્ઞાતિનો ગરીબ ઘરનો દીકરી કે દીકરો હોય અને એને ભણવામાં જે કંઈ ફી થતી હોય ને હું એને ભરી દઈશ, તો અહીં આવવાનો આટો તમારો લેખો લાગી જાય. કારણ કે જ્યાં જ્યાં લગીન આપણામાં શિક્ષણ નહીં હોય ને ત્યાં લગીન આપણે ઘણા અધોગતિમાં ફરશું. ધર્મ તો ધર્મનું કામ કરે છે, પણ અમુક જગ્યાએ કઈ પેનથી ભગવાન લખી નાખે, આપણે લખવું પડે ને. એટલે પૈસા આપ્યા છે ભગવાને, ધન વૈભવ આપ્યું છે, અને આ ખાટી આપીને આટલું શરીર સરસ આપ્યું ભગવાને. એક વસ્તુ ડેમેજ થાય ને એટલે એનો દવાખાને રિપેરિંગ કરવા જજો કેટલું બિલ આવે. તો પરમાત્માએ આપ્યું છે ને આ વીસ રૂપિયાના ખાટી આપીને એસિડ રેડીને ખરાબ કરો. એટલે પરમાત્માએ મનુષ્યનો અવતાર આપ્યો છે, આ ધરતી ઉપર સારા કામ કરી દેજો. જેને કંઈક સારા કામ કર્યા ને એને જગત યાદ કરે. આખું ગામ ઊભું છે અહીં સેવામાં. ક્યારે થાય કે કંઈક ને સાચું શીખવાડ્યું હોય, સાચું પીરસ્યું હોય. બાકી અત્યારે મોટા બનો તો હગા ભયું નહીં નથી ગમતું, તો ગામને ત્યાં પાલવે પાલવે. આપણી ધર્મની ધજા ખુલ્લી છે, જેથી આય રોટલો પચ્યો તેથી ચીપ્યો લઈને ગમે ત્યાં નીકળી જવાનું છે. ભાઈ આપણને આઈનો મોહ નથી. ઉપર નાખવું હોય એ નાખી દે, કારણ કે મને જે નવે વર વળ્યો ને એ મારા બાપ ઉપર, નવ લાખ નોબડિયાળી ઉપર, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે, કશું ના થાય. છૂટી એક્સ વાય ઝેડ ને જેને મારી ઉપર જે નાખવું હોય છૂટી. આ માથાનો વાળ ના હલાવી શકે, સમજાય? એટલે આ અંધશ્રદ્ધા છે. અને મહત્વની વાત મારે એ કરવી છે તમને, બાકી તમને સમજણ સમજણ વાળો વર્ગ છું, સમજાવવાની જરૂર છે નહીં. અને છતાંય જો ના સમજી શકો તો આપણા કર્મમાં એ જ લખ્યું છે, આ લખી જ રાખજો કે આજ જે આ જે કઈ બેઠા છે મારા દેવની દ્રષ્ટિએ હું જોઉં છું તો કોઈ અધિકારી છે, કોઈ કર્મચારી છે, કોઈ છૂટક મજૂરી કરે છે, કોઈ કડિયા નાકે જાય છે, કોઈ કોકની જમીન ભાગવી વાવે છે, કોકની પાસે અહીં આવવાનું ભાડું નતું, કોકની પાસે ઉછીના લઈને આયા છે. સાચું કે ખોટું? તો મારો ઠાકર એવું કહે છે, બાપુ કદાચ ગાદીએ બેઠો હોય, એને હાથમાં આઠ દસ વીંટીયું પહેરી હોય, હોનાની એક બે લકી પહેરી હોય, એકાદ બે ગળામાં હોનાના દોરા પહેર્યા હોય, અને છતાંય તમે એની પાસે પૂછવા જોરાવા જાઓ તો એ તમને એવું પૂછે, તમે કહો બાપુ ધંધો નથી હાલતો, તો એવું કે હાલશે. એટલે એ ઠાકર એ પરમાત્મા મને એ નથી સમજાતું. બાપુ હોય એ તમને એવું કે ધંધો હાલશે, મારો ભાગ કેટલો, આવું ક્યાં ન કહેતા.
અને કાં તો તમને એવું કે કે તમારું કામ થાય તો આ જગ્યામાં કેટલા વાપરશો, આ પ્રશ્ન મૂકશે. ક્યાં સાહેબ નથી કહેતા? તો મને એ ન સમજાતું, દુનિયા શું કરે એને મારે લેવા દેવા નહીં. મારો ધર્મ નોખો છે, મારો ચેડો નોખો છે, મારો ઠાકર વળ્યો એ નોખો છે. કે જો એ ભગવાન એ એનો આરાધ્ય દેવ જો આવવા વાળો સાધારણ માણસ કદાચ એની પાસે ભાડું ના હોય અને ધંધામાં જો સોદાબાજી કરતો હોય તો એ માતાજી કે એ ભગવાન એવું ચમ નથી કહેતો કે આના ઘરે કાલે એની પ્રજાને ખવડાવવા રોટલોય નથી, તે હોનાનો દોરો પહેર્યો એ તને મેં પહેરાયો છે ને એક કાઢીને ગરીબ માણસને આપી દે. આપે છે કોઈ? તો ગાંડા તમે છો કે એવડા એ?